જો હે ને ઓરિજિનલ માલ. જો આ તો ફાઇનલી મિત્રો સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. તો આપણે આવી ગયા છીએ રણમાં. તો આપણો ધંધો જેવો હે કે વિડીયો બનાવવા સિવાય મારે કંઈ ધંધો જ નહીં. તો આપણે ઘડીક રણમાં આવીને ખેતર આવી, રણમાં આવીને ખેતર આવી, રણમાં આવીને ખેતર આવી, આપણે એ જ કામ કરવાનું હોય, બરાબર? 4 મહિનાની સિઝન હે, આપણે વિડીયો જ બનાવવાના હે નકરા. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આપણે રણમાં આવ્યા છીએ આજે, આપણે મામાને અહીંયા મહેમાન ગતિ આવ્યા, તો આપણને એવું થયું કે લાઈને રણમાં આવીને થોડોક વિડીયો અને એટલે વ્લોગ એટલે બનાવી નાખવી. તો વ્લોગ બનાવવા આપણે લાગી ગયા. જુઓ આ પાછળ એમને આ બધો કૂવો છે અને બધું જનરેટર ને એવું કામ કરે છે, એ તમને બતાવીશ, કૂવો બતાવું. પછી આ બાજુ સોલર છે એનું તમને બધું બતાવી દઉં. આ સાપરું બીજા વિડીયોમાં છે, પણ આ બીજી જગ્યા છે એટલે એ તમને મીઠું બતાવું કેવી રીતે કામ કરવાનું એ બધું આજ તમને થોડી થોડું મારા મામા કામ કરીને શીખવાડશે. તો મને એટલું બધું આવડતું નહીં. તો ચલો આપણે 2 મિનિટ. આ અમારા બંને મામા છે, એક છે અમારા વિપુલ મામા, એક છે અમારા શૈલેષ મામા. એ પહેલી વાર વિડીયોમાં આવ્યા છે. વિપુલ મામાને તો તમે વિડીયોમાં જોયા જ હશે, જે આપણે 99 રૂપિયાના વિક્રમમાં છે જ. તો આ બાજુ એમને ખારા પાણીનો કૂવો છે. જો આ ખારું પાણી આવે, જો કેમેરો ના પડી જાય ને ડખો. આ ખારું પાણી એમને આવે છે, ઓલા કૂવામાં આવે છે. આ કૂવામાં આવે છે હે ને. બાકી કૂવો જો રણમાં તમને આવા જ કૂવા જોવા મળશે. એક નહીં, હું તમને ચેટલાય કૂવો બતાવું, એક નહીં ચેટલાય. પાણી આવે મસ્તીનું. એમનું બાઇક છે અને 2 વર્ષ પહેલાનું એમનું સાપરું જુઓ. પવન બહુ આવે છે, થોડો અવાજ નહીં સંભળાય. 2 વર્ષ પહેલાનું આ સાપરું છે, કેવું છે જુઓ, છે સરસ મજાનું સાપરું. આના ઉપર હજુ કપડાં ને એવું બધું, તાટપત્રી ને એવું બધું વગેરે સામાન નાખવાનો છે. કારણ કે અત્યારે આ એમને અહીંયા બાજુમાં એક બીજું સાપરું છે, દેખાતું હોય તો જો દેખાય, આ દેખાય જો, આઈફોનમાં આટલું જ જમ થાય, જો દેખાય ને એ સાપરું એમનું છે. અહીંયા આ કણે અહીંયા બાઇક લઈને ડેલી અવર જવર કરે, સવારે આવે ને કામ પતાવીને જતા રહે ને એવું બધું. તો જો આ સોલર છે, 3 ને 3 6 અને ઓલામાં બીજી છે. તો આ સોલરની મદદથી એમની મોટરો ચાલુ રહે. જો તો આ સોલરની પેટી છે. એ ચોટ નહીં આવતો ને? ચોટ આવતો નહીં ને? બે પૂછું સારું. જો આ ચાવી છે, આ ચાવી ખોલવાનું.
કેટલો પાવર આવે જુઓ, 400 ઉપર છે. આ ઓન ઓફ નું બટન છે ને, આમાં પાવર આવે, બધું અલગ અલગ જગ્યાએ પાવર બંધ કરી દી. તો પાણી હે પીવા માટે, બેસવા માટે કાગર, અને એનું હેન્ડલિંગ આઈકન થાય. જુઓ આ ઘોડા છે, આ ચાલુ છે અને આ એક બંધ છે. આમાં કયો ચાલુ છે ને કયું બંધ છે એ આપણને ધ્યાન ના પડે, એમને જ પડે. તો ચલો આપણે પેલી સબમરી વાળો કૂવો છે ને ત્યાં જઈએ. જો આ તમને મોટી ભાટ બતાવી ને એવી રીતે આ ઉપર ને જુઓ, એ આ જગ્યાએ ઉપરથી એમને ડાયરેક્ટ બોર મૂકેલો છે. જો આમાં પાણી આવે, બોરવેલ કહેવાય ને. ચલો ત્યાં જઈએ. ખાવાનો ટાઈમ થયો એટલે એ જમવા માટે જઈએ પેલા સાપરે ગયા, અને આ જગ્યાએ જે જનરેટર હતું તે બાઇકમાં પેલા સાપરે લઈ ગયા, એટલે આપણે એકલા રહી ગયા, કારણ કે એમને બરી ગયું હતું એ હતું એ, એટલે અહીંને આ વધારાનું હતું એટલે ઓલા સાપરે લઈ ગયા. તો આપણે અહીંયા એકલા જ છીએ. તો આપણાને લેવા બાઇક આવે છે ત્યાં લગી આપણે ચલો જલ્દી પકડી દઈએ ફટાફટ. તો આપણે જઈએ હવે મેન સાપરું, જ્યાં એમનું સાપરું છે ને એ રે છે ને બધું એ જગ્યાએ આપણે જઈએ. તો ચલો આપણે ત્યાંનો વિડીયો શૂટિંગ કરશું. આપણાને લેવા બાઇક આવી ગયું, તો ચલો આપણે પેલા સાપરે જઈએ. તો જો પાના લેતા આવો, પાના ભૂલી ગયા, પાના લેવા જાય. જો ત્યાં હું હાલીને આટલે આવ્યો. તો હવે સામે જે સાપરું દેખાય ને, મેં તમને બતાવ્યું ને, જો એ સાપરું દેખાય ને ત્યાં જવાનું. ચલો હવે આવે ત્યારે જઈએ આપણે ત્યાં. અમારા સૈલા મામા લાઈન ભરે, આ મોટર ચાલુ કરવા માટે લાઈન ભરવાનું કામ ચાલુ થયું.
ચાલુ છે શું?
મોટર ચાલુ નહીં.
નકર આમ કંઈક બોલે.
જો આ અંદર જે મોટર છે ને
હે?
ત્યાં મોટર પડી છે.
આને કંઈક કે પાણી.
આ લાઈન ભરવાનું કામ છે, લાઈન ભરીને મોટર ફટાફટ ચાલુ કરી દઈએ. હાલો
ફોટો પણ મસ્ત.
તો મિત્રો, હું તમને હવે મીઠું બતાવવા લઈ જાઉં છું. જ્યાં સામે પાટો છે ત્યાં તમને મીઠું બતાવવા લઈ જાઉં છું. તો મીઠું આપણે પાટાના મીઠાના પાટામાં આપણે ઉતરવું એટલે આવા હોલબૂટ પહેરવા પડે. જુઓ, આ હોલબૂટ કહેવાય આને. તો એ હવે આપણે હોલબૂટ પહેરી અને આપણે મીઠાના પાટામાં ઉતરશું. તો આપણે પાટોની અંદર મીઠું કેવું છે એ તમને બતાવી દઉં, કારણ કે અમારા મામાને એમને પાટો ભરી નાખ્યો છે. તો જો આપણે જે એક આગલા વિડીયોમાં પાવઠા બાંધ્યા ને એ તમને ખબર જ હશે, જોયો હોય તો. તો આ પાવઠા છે જુઓ સાઈડમાં. તો મિત્રો આની અંદર મીઠું છે, જુઓ હજુ મીઠું નાનું નાનું છે, આવડો મોટો પાટો કહેવાય. તો પેલો દંતારો હોય એ ખેંચવાનો છે, એના માટે આપણે આ બૂટ પહેરી અને જઈએ છીએ. જો આ ધોરિયો પેલા જે મશીન આપણે ત્યાં ઓલું મશીન ચાલુ છે, એ મશીન એને પાણી આવે, આમાં આવે અને બધું અલગ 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 થતું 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 આ જગ્યાએ આવે અને અહીંયાથી આ પાટામાં જાય, પછી પડ્યા પડ્યા મીઠું મોટું થાય. આપણે કેમ જીરાની ખેતી અલગ અલગ ખેતી કરવીને પાણી હારે મોટું થાય એવી રીતે મીઠું એવી રીતના મોટું થાય. તો ચલો આપણે ઓલો દંતારો ખેંચવી આ થોડોક. મિત્રો આને દંતારો કહેવાય. જો આપણે પાટામાં એન્ટ્રી કરી દી, જો આપણે પાણીમાં આવી ગયા છીએ, મીઠાના પાટામાં આપણે આવી ગયા, તો આને દંતારો કહેવાય. જુઓ દાંતા દાંતાવાળો આવે ને એટલે આપણે દંતારો કહેવાય. તો દંતારો કેવી રીતે ખેંચવાનો ને હું તમને થોડુંક શીખવાડું છું અત્યારે, કારણ કે હવે આમાં એવું થઈને પડ્યું છે ને, કેમેરો કોણ આપણો પકડે, વિડીયો ઉતારો કે દંતારો ખેંચો એવું થઈને પડ્યું. તો આને દંતારો કહેવાય. તો આપણે કોકને આપણા વિપુલ મામા હે એમને બોલાવી એ દંતારો ખેંચશે ને આપણે થોડુંક શૂટિંગ કરશું. તો જુઓ મીઠું તમને બતાવી દઉં, મીઠું છે પણ જો દેખાય મીઠું. તો આવી રીતે પાટાની અંદર મીઠું થાય, મીઠું થાય એટલે આને ભેગું કરવાનું. તો ઘણી બધી પ્રોસેસ થાય, મીઠું પકવવા માટે ઘણી બધી પ્રોસેસ કરવી પડે.
4 થી 5, 5-6 મહિનાની મહેનત કરે ત્યારે મીઠું પાકે છે, ત્યારે અગર એને પૈસો એમનું વળતર હાથમાં મળે. તો હજુ આ દંતારો ખેંચવાની પ્રેક્ટિસ આપણે શીખવાની જ છે બી હાલ જ. પણ હવે આપણે ત્યાં સાપ રહીને કોકને બોલાવવા પડશે, કારણ કે એકલા હાથે તો તાળી ના પડે, એ તો તમને ખબર જ છે. તો ચલો આપણે એમને બોલાવી. તો એમને બોલાવી, ચલો ત્યાં લગે બન્યા રહેજો. આમાં આવી ગયા છે. હવે એ દંતારો ખેંચશે. જો આપણે મેં તમને દંતારો બતાવ્યો ને, એ દંતારો ખેંચશે. પાટામાં એન્ટ્રી થઈ ગઈ છે. ચી બાજુ? આ બાજુ. આવી રીતે દંતારો ખેંચવાનો હોય ત્યારે મીઠાની સિઝન પૂરી થાય.
જાઓ તો હા, જાતો જાઓ તો તમ.
જો હે ને ઓરિજિનલ માલ, આપણે જે ખોરાક બનાવીને એમાં મીઠું નાખવી, આ એ જ મીઠું છે, પણ આ આખું છે. પછી આનું દરામણ થાય, આને ઘંટીમાં દરી અને પછી પેકિંગ થાય. એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો વિડીયોને લાઈક કરી દેજો ને ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. તો આવી રીતે મીઠું પાકે. હજુ ઘણી બધી પ્રોસેસ છે, તમને બધા વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોમાં આગળ જોજો, ઘણું બધું જોવાનું મળશે તમને. તો આપણે બીજા મામાને ત્યાં આવી ગયા. એક મામાની મહેમાન ગતિ કરી એટલે આપણે બીજા મામાની આવી ગયા. તો બીજા મામાની આવ્યા ને ત્યાં વાયરિંગનો બધો જુઓ રમણ ભમણ જ છે. આ કારણે આવડી મોટી પહાડ છે, જુઓ દેખાય, જબરજસ્ત પહાડ છે ને. અહીંયા તમને પાણી ને પાણી બધું ચોખ્ખું જ દેખાશે. જો અહીં કણે હવે સોલર છે, કબૂતરા બેઠા. અહીંયા મશીન ચાલુ છે, પેલી જગ્યાએ બગડ્યું હતું એટલે બંધ હતું, આ જગ્યાએ ચાલુ છે. તો આ બાજુ અહીં મશીન ચાલુ છે, આ જનરેટર છે, અહીંયા પાણી ચોખ્ખું ભર્યું. આ મોટર અત્યારે બંધ છે.
પછી એક સબમરી અહીંયા છે, એક બોર આ જગ્યા ઉપર છે. જો સબમરી દેખાય નહીં, દાટી નીચે લો. તો પેલી જગ્યાએ લઈ જાઉં, બીજો બોર છે. તો આ ભોંગરું આખું જમીનમાં નાખે ને તાણે ખારું પાણી આવે. આનો ડાર પાડવાનો એ પણ હું તમને બીજા વિડીયોમાં આવી જશે લગભગ. આ જગ્યાએ સબમરી અંદર છે, ચાલુ જ છે. જો પાણીનો અવાજ આવે જો અહીં આવે ને, અંદર છે મોટર. અહીંયા જો વાયર ખુલ્લા પડ્યા એટલે અડાઈ નહીં, ચોટી રહી. તો મિત્રો આપણે આ એમનું સાપરું છે. વિડીયો અહીં પૂરો કરું છું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે બીજા વિડીયોમાં. તો બાય.